પાંજરું મૂક્યું, પિંજરું દીપડાનું હે. દીપડાની રેડ બહુ લાગે આ બાજુ. તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં હશો. આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે નાગદાદાના મંદિરેથી ચાલુ કર્યો છે અને હા, અત્યારે આપણે જવાનું છે ભેખેશ્વર મહાદેવ મંદિરે. હું આના સિવાય બે ફેરી જઈ અને બ્લોગ પર આવી ગયા છે આપણી ચેનલ પર, શું કહેવાય, અવેલેબલ છે. તો ચાલો, આપણે ગાડી કમ્પ્લીટ છે અને આપણી રેડી છે, તો ચાલો નીકળીએ, let's go. તો ગાઈઝ, ઘરેથી નીકળો તો રસ્તે પી ગયો તો ગાડીમાં મને પાછલા ટાયરમાં હવા ઓછી લાગી. હવે થોડી ઘણી ઓછી છે. હું વિચારું કે પેટ્રોલ પંપ હવા પૂરી આવું કે ના જાવ. અત્યારે અહીંયા ઊભા છે આપણે રોડ માથે, એક મિત્રને વેઇટ કરીએ છીએ આપણે, એ આવે તે ચાલો ને આપણે પૂરાઈ આવીએ. ચાલો પૂરાઈ, let's go. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે પેટ્રોલ પંપ ને હવા પણ પૂરાઈ ગઈ છે, થોડીક જ ઓછી હતી. હાલો, હવા તો પૂરાઈ ગઈ, હવે અહીંથી આપણે નીકળીએ. ચાલો let's go. તો ફાઇનલી ગાઈઝ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને પહેલાં આપણે દર્શન કરી લઈએ. ચાલો, અને તમને પણ દર્શન કરાવું. તો ફાઇનલી ગાઈઝ, આપણે દર્શન કરી લીધા છે અને આપણે જો નીચે આવ્યા છે. અહીંયા જે પાણી અત્યારે ઓછું છે, બાકી હોય ત્યારે હે ને અહીંયા સુધી હોય, આ પગથિયા સુધી, નાના પગથિયા દેખાય ને ત્યાં સુધી હોય. અત્યારે અહીં પાણી ઓછું છે બહુ. આપણે નીચે પણ નથી જવું, કેમ કે મગરમચ્છની ડર છે. બહુ નીચે નથી જવું, બસ આપણે અહીંયા સુધી રહીએ છીએ. અને ડેમમાં એટલું ખાસ બધું પાણીમાં છે ને, આપણે સામે ડેમ છે, જો ઝૂમ કરીને દેખાડું, એ સામે ડેમ છે, ત્યાં અત્યારે બધાય પાટિયા ખુલ્લા છે. આપણે રિટર્ન ત્યાં પાછા રોકાશું ને ફોટોશૂટ કરવા લાગી ગયા છે. તારું શૂટિંગ લો. હાલો ગઈ, આપણે મારે થોડું ઘણું કામ છે, પેલા બતાવી લઉં.
તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે અહીંથી નીકળીએ છીએ. અને જાજો ટાઈમ લાગ્યો અહીંયા, ક્યારના અમે ફોટા એવું બધું પાડતા હતા. હવે અહીંથી આપણે જઈએ છીએ આગળ. મેં તમને ડેમ દેખાડ્યો છે ને, તો ડેમ અત્યારે આપણે જઈએ છીએ. મોહિતભાઈ ગાડી કાઢે. તો ગાઈઝ, સામે ડેમ આવી ગયો છે, તમને અહીંથી નહીં દેખાય. આપણે આગળ પાણી બહુ છે ને, ચોમાસાને આ એક તકલીફ બહુ પડે. ગાઈઝ, અહીંયા પાંજરું મૂક્યું, પિંજરું દીપડાનું હે. દીપડાની રેડ બહુ લાગે આ બાજુ. જો કે દીપડો નથી, ખાલી છે પિંજરું તો. ને પાછું બંધ હતું, એટલે બંધ હોય એટલે એમાં થોડી દીપડો પુરાય, ખુલ્લું હોય તો પુરાય છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ડેમે પહોંચી ગયા છે. જો કે આમાં એટલું બધું પાણી તો નહીં, ઓછું છે.
પાણી જાય એટલે પાણીનો અવાજ આવે.
ગાઈઝ, પાણી તો આમાં ઓછું છે ને પાટિયા બધાય ખુલ્લા છે, બધાય પાટિયા ખુલ્લા છે ગાઈઝ.
ખબર પડી જાય.
તો મિત્રો, આપણે ક્યારના અહીંયા શું કહેવાય કે ફોટોશૂટ ને એવું બધું ઉતારતા હતા અને અહીંના શું કહેવાય નજારાની ફિલિંગ લેતા હતા, જો કે લોકેશનની ફિલિંગ લેતા હતા. સોરી સોરી, એમ ન કહેવાય. અને મોહિતભાઈ આપણે છે ને અહીંયા હતા ના, શું કરીએ આપણે જોઈએ. જો કે હતા નથી, પણ અહીંયા ભેંસ હે ને, અહીં પર ફ્રી ફાયર ચાલુ.
ના ભાઈ, ફ્રી ફાયર નથી રમતો.
તો આ મોબાઈલ ખોટું નહીં બોલે, મોબાઈલ આગળ કહી દે.
ચેક કરતો તો.
એ જ. તો ચાલો ગાઈઝ, હવે અહીંથી આપણે નીકળી છીએ ઘરે જવા માટે. બહુ ટાઈમ થઈ ગયો, 6:30 થઈ ગયા છે. તો ચાલો ફટાફટ ઘેર પહોંચીએ અને ઘેર જઈને આપણે વાત કરીએ હવે.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે તો ક્યારના પહોંચી ગયા હતા અને આપણે આરતી પણ કરી લીધી છે અને આપણે હવે જઈએ છીએ ઘરે. ફ્લેશ લાઇટ સામે આવે આંખમાં તો નીચે નથી દેખાતું. તો ચલો આપણે જઈએ છીએ ઘરે. અત્યારે એટલું અંધારું જ છે. અને ગાઈઝ છે ને સવારના 11 11 પર સર્પ એટલે કે સાપ નીકળ્યો હતો, બાકડાના માથે બેઠો હતો. અહીંથી તમને નથી દેખાતું, બાકડો છે ને બાકડાના માથે હતો સવારના પોરમાં. ઘડીકમાં ગાયબ થઈ ગયું, ખબર હોય નહીં, પણ નીચે નથી દેખાતું ગાઈઝ, ફ્લેશ લાઇટ આંખમાં આવે છે. તો કંઈ વાંધો નહીં ગાઈઝ, તો અત્યારે આપણે કરવાનું છે એડિટિંગ. તો મિત્રો આપણે જમી લીધું છે અને અત્યારે આપણે એડિટિંગ કરવાનું હજુ બાકી છે, રીલ્સ એડિટિંગ કરવાનું બાકી છે. તો ફટાફટ ચાલો એડિટિંગ પર લાગી જાઓ. ચાલો let's go. Guys, ટાઈમની વાત કરું તો અત્યારે 10:15 જેવો ટાઈમ થયો છે ને અત્યારે આવે છે જોરદાર નીંદર. તો ચાલો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા કાલના બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.
રાતના તો નહીં દેખાવ.
એમ નહીં, એમ સાઈડમાંથી મોતિયા તો હાલ
હાલે સાઈડમાં જ અને થોડામાં કાળું હું એટલો
લઈ લેજો.
આ લીયા.